કાકા કાકા રમેલ ત્યારે.
તને છે ને ઉતાવળ રમેલા અમને બપોરના કરશો આપણે. ઉપર ભુવાજીને ફોન કરું ને તે બી જા. હલો ગૌતમભાઈ ટેકલાવા બોલો ને?
હા ભાઈ.
તો તમે આવશો આજ?
ચાની રમેલે.
અમને આપણે હવે ચાલુ જ કરવાનું.
હા આવ્યો.
આવો જલ્દી.
હા આવ્યો. ઘર લાગે આવો મંડપ બંડપ બધો ને એટલે આજે જ ઘરે આવો. તમે ફોન કર્યો તો?
ઓવે મેચ કરે તો બે વાત.
હા જોઈતો.
આપણે બે ભુવન બોલાવવાના હે, ભુવાજી આવે ને એને ઘેર લેવા જઈએ આપણે.
હેડો લેવા.
લડ જતા એને ઘેર.
હેડો.
અરે ભુવાજી, ફોન આવ્યો તો પેલા જગાનો કોક રમેલ નું કહેતો હતો, કોક કેવા આવે દેખજો તમે વેણ આવે કે નહીં આવતો?
હા, એ માતા રજા લેવી પડે.
આવ્યો લે ભુવાજી વેણ.
હા દેખો.
છે છે. હા તો જાઓ હેડો, કેવા આવી તો જો.
હા
પેલા આવી તો એ લાગે રહ્યા છે ને.
એટલે ભુવાજી ઘરે હેરું જ લાગે હો.
એટલે આવો આવો કરુણા આવો. બેહો બેહો બેહો
ભુવાજી
આવો ભુવાજી.
બેહો બેહો. હા
ભુવા કન વાળો વાળો કે લેવા.
વાયા કાલવા આયા ક્યારે હે રમેલ?
હમ અત્યારે જ છે, હાલ ચાલુ જ કરું.
ખરા બપોરે?
હોય
હા તો હેડો આવો રાત.
એટલે આ રમેલ તો વધી ના હોય યાર.
એટલે ચાલે, એટલે ખરા બપોરની આપણે તો કોક કરીને પૈસા જ લેવાના કે હેડો.
લેડો
હા હેડો, તમે જો અમે આવે હેડો.
એ વેણો તો
બોલે
અમે બે હવે જો. તાર પેલો ભાઈ આવ્યો છે હવે, ચાલે જતો રે ગયા.
આપણે રમેલમાં જવું પડશે.
એટલે ભુવાજી મને તો ધૂણતા નહીં આવડતું, તમને નહીં આવડતું, પણ ખાલી ખાલી પૈસા લેવા જવું પડશે. આ તો રમેશમાં તો પાંચ પાંચ હજાર રૂપિયા રોકડા હાલે.
એ આપણે ચો સાચું ધૂણવાનું એવું તો કે ભુવા જ છીએ કે.
આપણે ખોટું ધૂણવું હે કે હું તો પહેલી વાર જેવું કર્યું.
હા,
એ હું ખરા બપોરે ભોંડા એટલે તમારા ખેતરની બાજરી ખાવા.
એવું ના કહેવાય રમેલમાં ઘણા પબ્લિક
એટલે મને નહીં લાગતું આ ખરા બપોરે રમેશમાં પબ્લિક હોય, જેણે જેણે છોકરાઓ છે, મને તો ડાઉટ જાય.
જે હોય આપણે પૈસા લેવા મતલબ કે
હારો હેડો, હાલ તો હુરો હમણાં થોડી અડધો કલાક છેડી જવાનું. હેડો હારો હેડો, બેહો, હું આ બાજુ જાઉં. હેડો ચાર.
આપણે લડો.
હા હેડો.
એટલે તાર કાકો જોઈ ગયા?
મા કાકો, મા કાકો તો ખબર નહીં ચમ હું કામ હતું.
હા હા તો આપણે રમેશ તમે બી આવજો ને, તમારા કાકો ના આવે તો.
અરે મા કાકો ચોક બહાર જાય.
હા તો આવે તો એમ કહેજો, તો અમે જઈએ.
નહીં આપણે નહીં જો આપણે.
એટલે આ એ તો ખાલી મફતનું ધૂણવાનું હોય અને એ ખાલી પાંચસો પાંચસો છસો છસો રૂપિયા લે અને એક મફતની સાલ લઈને આવશે. ખબર પડી?
પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા ને એક મફતની સાલ નહીં મળે અઢીસો વાળી.
હેડો તો જઈએ.
હેડો જો હેડો. વાહ,
ના બે એટલે
આવો બે.
બે લો ભુવાજી તમે ડેકલું. એટલે પેલા બે મોટા ભુવા ને આવે એનો હેડ હવે આવતા છે, આપણે બે થોડી વાર રાહ જોઈએ પછી ફોન કરીએ.
એ તો મોટા ભુવા કરી કે, એ તો પણ મોટા ભુવા કરી કે.
એને ઘણો.
ટાઈમ જોવો.
સાચી વાત.
સારું.
એટલે એ ભુવા હેડજી હેડજી, ટાઈમ થઈ ગયો, ફોન આવ્યો. હેડો બરોબર ચંપલ લાવ, હું માળા લાવો લાવો હેડો. હું તો યાર તમને આલસી યાર, કેવું પડે કે આ મોટા ભુવા યાર એન્ટ્રી વેન્ટ્રી પકડાવાનું.
એટલે ભુવાજી આવે, જો સ્વાગત કરવા લો ફૂલ.
લાવો હેડો હેડે લે ભાઈ.
જા ભત્રીજા.
લો ભુવાજી.
લો કેમેરો કરે નાખી દે.
આવો ભુવાજી, ભુવાજી આવો. આવો
લો
ભુવાજી.
હા પણ ચાલીએ.
બેહો ભુવાજી. બેહો એટલે ભુવાજી.
ભુવાજી માળા.
બેહો જગાજી તમે પેલા.
હારું હેડો. હવે આપણે કોરે મોરે બેહો ભાઈ, એન્ટ્રી બંધ કરાવો.
ફૂલ લેતા, ફૂલ લેતા.
ભુવાજી માં ઘર ધણી ઉડાડો. એ માપના માપના કરજો ફૂલ ભુવાજી. બસ બેહી જાઓ, બેહી જાઓ.
બરાબર.
ભુવાજી
હેડમાં.
હેડ હેડ, આટલી વાર ના હોય.
એ બા લેબડા મોરે નારી ચુડેલ આવો ભાઈ.
આય હું લેબડા વાળી આવી.
કોઈ તું મગફળી વેણવા આવી હે?
આવું આવું જો
એ ભુવાજી પૂછો હું કરવા આવી છે?
બટાકા વેણમાં આવી યાર.
કોક બોલતી જા આવી હોય તો હવે.
હું મેઠાજીને લગાઈ ખવડાવવા આવી.
અલા એરંડા હું તો ખાવું યાર, એરંડા ખાવાની છે.
અલ્યા એરંડા ખાવાની ચીજે.
આ માતા નહીં ધૂળતી.
કેતી જાજે માં વધાર કોક તારા પોચ હજાર તારી તમને છોકરા દે.
અલ્યા એ મેઠા, અલ્યા ભુવાજી મેઠા બંધ કરજો ભાઈ.
એ બંધ કરો.
અલ્યા ભત્રીજા હોકળ લાવો, એમને એમ થોડી ખબર પડે હાચા ભુવાએ ખોટા હોકળ લાવવી પડશે.
સાચી વાત. મોકલ લાવ.
અલા ભાઈ ભુવા જ માતા જતી રહી.
એટલે આ તારે ખરા ટાઈમ માતા જોઈ જતી રહી.
એટલે માતા જતી રહી.
ખરા ટાઈમે માતા ઘેર જતી રહી.
આ માતા રહી નકલી માતા ધૂણે,
માતાજી હવે ઊભી ના રહે.
માતાને ચુડેલ ભેગી થઈ ગઈ
ખોટી માતા ધૂણે.
હવે ઓટી પડી છે, અલ્યા કાઢવી પડશે ભુવા.
ભાઈ. ઓટી પડી છે ભાઈ. ભુવાજી ગાઢો ભાઈ. ઓ બાવળિયા
હું ભાઈ શેઠી ગાંઠો પેલા બીજા દુકાન હેડો ખમ્મા ખમ્મા વાય.
સારું હેડો ભાઈ ખમ્મામાં હોકળ તો છેલ્લે હાલવાની છે, એમને એમ નહીં હાલે પેલું કવર પાંચ પાંચ હજાર વાળું.
હવે
સારું હેડો ઊભા તો હેડો, સાલ મેલતા જાય બીજાને હાલવાની, ઘર ધણીએ ઓછી લાવી. હેડજે ભાઈ ચિયો હે હેડ, હું પૈ બેહું.
પાળ્યા તું બે હેડ હવે.
એ ભાઈ સાલ ઉડાડો ભુવા. હા બંધ કરો, બંધ કરો.
ભાઈઓ જપજો કરો હેડો, બોલો માં.
બોલો બોલો માં. એ ખરા તાપની
હે
ખરા બપોરની
માતા.
ઉપર વાળા ખમ્મા, નીચે વાળા ખમ્મા, એટલે આજુબાજુ આગળ વાળા પાછળ વાળા ખમ્મા.
માતા ખેતરમાં રહેનારી.
પણ માતા પાછળ કોઈ બેઠું જ નહીં.
એટલે ના બેઠું હોય તો એટલે પાછળ વાળા ખમ્મા.
કોઈ નહીં બેઠું એટલે પત્ર પડે.
આ તો ઉત્તરાયણ આવી.
ઓહો, બંધ કરજે ભાઈ.
એટલે આ તો ઉત્તરાયણ આવી એટલે છોકરાને ખુશ કરું ને લે. આ તો વરસાદની સીઝન ચાલુ એટલે હું આવ્યું, નકર ના આવું લ્યા.
ઓ બાપો,
અલ્યા એમે આ તો વાયરો તો આવવાનો છે વરસાદનો.
એ માં, વરસાદ માગે, વરસાદ આપવા દે.
ખરા બપોરની વરસાદમાં આપવાની માતા આવો.
પાવડિયા વગાડ. અલે એ બંધ કરજે ભાઈ.
એ બુઆજી, હું ચેક કરું.
એટલે એટલે તમાર
અલે એ ભુવા ધૂણે પણ આમ વગી ધૂણે, તેજ બેજ તો ના તોડે, પણ વગી ધૂણે.
એટલે
ઉભો રહેજે, ઉભો રહે, કટ બંધ કર.
એ એને શેતર હોય. એટલે એ ઓભળો, એ બંધ કરો લ્યા.
બંધ કરજે ભાઈ.
એટલે એ આટલાથી જેમાં જેને છેતર હોય ને એમાંથી લે મગફળી કઢાઈ નાખજો, નકર એટલે હું આવ્યો ને તો તમારી મગફળી વિખેરી નાખશો લે.
અલ્યા એ એટલે આવી માતા ના હોય. લે એ માં, ત્રણસો રૂપિયા ખાતામાં નોખાવતી જાય, રિચાર્જ પટી ગયું હે.
એ તો તમારે કમાવા પડી ભાઈ, આ માતા ના નોખે.
એટલે ભુવાજી માગો અઢીસો રૂપિયા હપ્તો આવડે
ના, મારે ચાર હજાર ઉડે યાર.
તો માગો પર હાલશે.
એટલે ઉડે તો મારે હું લેવા દેવા?
તો તું માતા છે નહીં યાર.
હ
એટલે હું તો વાત માતા છે ની ખબર હે, વાવાઝોડાની માતા હું.
અલ્યા એ હોકળ લાવો હેડો.
એ ભાઈ આ માં
અલે હોકળ નટ લાવજો લે મા.
અલ્યા એ ત્રણસો ના હાલવા તો કોઈ ના વગાડ. એ ગા ભાઈ ભુવા.
એ આવો
ભાઈ ભગવાન તો ના ગવાય કે
એ ભુવા
લે વાવાઝોડું ધૂળે ભાઈ.
ભગવાન તો ના ગવાય કે ભાઈ હું કલાકાર છું ભાઈ.
અલા, હું પેલા કલાકાર હતો યાર.
કલાકાર હતો પણ ગાડી મારે તો એ ભુવા પાણી કરવા જતો હતો એટલે હાલ ભૂલો હેડો. એ હોકળ લાવો, હોકળ લે, એમ નહીં થાય માતા આવે. હવે તો ઘણા ઘણું કરે.
અલે એ હોકળ નટ લાવજો લે, આ વાવાઝોડાની માતા હવે ઉતરવા આવ્યો કે ભાઈ.
હા તો જતી રહે ભાઈ, જતી રહે. હા
અલે ભાઈ છેલ્લે છેલ્લે કહેતા જાય કે માતા કે તમને બધાને લે ખબર મજા કર્યો.
હા, એ તો મગફળી વેડવે ખરમાં મજા કરે.
અલે ગાડી વખતે મગફળી આ પેલું ખેતરમાં ઘણા નાખજો લે, ને કે હું મગફળી
પૈસા જ નહીં, ફોન પે કરો, ફોન પે વગાડ વગાડ વગાડ, એટલે ફોન પે કરાવે.
એ ફોન પે નહીં કરાવતી લે. એ હું
વગાડ વગાડ. એ રેગડી બંધ નહીં થાય તો ભૂવા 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 જાય.
રેગડી બંધ કરવાની પણ રેગડી તો બંધ નહીં થાય ભાઈ.
એ હા હા, એ હોકળ લાવો, હોકળ લે, એમ નહીં જાય. આ આટલું બધું કવર માં ધૂણે.
અલ્યા ભુવાજી, આ માતા તો હારી હરોન કરવા બેઠી, ઉતારો હવે ભોય હો હટ.
કવર મત લાવજો, કવર મત લાવજો. એ જાવ હોય તો જાય, કોઈ ના હોકળ લાવો, કવર નહીં મળે. હા
એ
પાવડિયા આવે હેડી પાવડિયા.
આ ભાઈ પાવા
એટલે ડેકલું ભણા તું વગાડ.
પાડા ભાઈ.
રેક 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 પાડા. અરે આ વાડો રેકે કે એટલે મજા કરો કે.
અલ્યા પાડો દાદા કૂતરું આવી.
અરે એ કૂતરું આય કૂતરું.
વગાડે પાવડિયા, વગાડ.
બંધ કરો ભાઈ. માતા કેવા જાય છે ભાઈ? ને કે માતા આવા ત્રણ દાદા ની દવા દઉં ને ગોકુના ઘરમાં
આ હાથું ખોટું તમે પેલું લો હેડો મેળો.
ખેતરમાં જઈ એના હવા ત્રણ વીઘા જમીન ના ખબરે દઉં.
અરે હવે રેગડી ચાલશે મારો તમે તાર.
હા ભાઈ. બાવળી આ તો દાદી
બાકી
માર ભોણે બાકી એન બોડીઓ જણ આવે.
હા તો આયરો ને કમે ભૂવો બે હે.
ભોણા બેહી જાવ ઉપર.
હા હા એ ભાઈ હું માયા બારા માતા કહેવાય ભાઈ યાર. તો હું કહેવું બંધ કરવાનું તું મને કહેજે ભાઈ બંધ કરાવો. કહેવું હોય ચાલુ રાખો ભાઈ તમે આગળ
આ બોડી તો જોઈ ન હોય.
અલ્યા એ ખબર નહીં પેલા લેબડા વાળો ના હોય.
આ તો બોડ્યો જનવાડી મો રેનારો,
પેલા આપણે ફુવા પર ચાળા કાઢવા જતા હીરો નહીં
ઓવે હીરો આવ્યો હે. એ તો હાલો હેડો મોઢો મોઢો લાવો મોઢો.
આ તો લેબડાના ધડમો વાડીના શેઠમો રેનારો.
એટલે બોડી એટલે તો મોઢો મારે કોઈ ના થાય યાર.
કોઈ ના થાય ટ્રાય કરો.
કોઈ ના ટ્રાય કરો.
બીજો મારો બીજો.
લે ડેકના વગાડો.
અલ્યા એ નાટો નાટો અલ્યા વળી જન.
હા ભાઈ, આ તો ભુવન નીકળી નીકળે ભાઈ.
ના લે બોડીયા છે.
પૈસા ખાઈ ગયો પૈસા.
એ તો ભુવા તો નહીં આ બધું આવે.
હે ખેતરમાં ભૂંડ
અરે એ તમારા લે એડા ખાઈ ગયો તો ખબર હે?
મેલ્યા ત્રણ વીઘા
એ એડા લે મેગા થતા.
એ બંધ કરો. હું કહો મારા એડા પેલું ભંડ ખાઈ ગયું નહીં.
તમારા એડા લે મેગા થતા. હા હા એ મારો ભંડ ખાઈ ગયો તો. અને હજી તો આ વાળો બનવા દો તમારી બાજરી ના કરું તો મને કહેજો લ્યા.
ઓ બાવળે વગર
એટલે ભુવાજી પેલા ખેતરમાંથી મગફળી આપણે ગાધી હતી કે નથી ગાધી? એટલે આપણે તો ભોંડે.
એટલે આપણે ગાડી આપણે ગાડી છે.
હા હો
અલા પાવડે વગાડ.
હા તમે ગાડી ભોંડ વાળી
ને ભોને વાલી માતા કે
એટલે આલાપ ગાજે ભાઈ.
તારે પેલું
ત્રણ
અલ્યા
અલા પણ ભોના લાગે.
વીઘા
અલ્યા આ તો ખરા તાપના ખેતરમાંથી ભૂંડ આવ્યું ભાઈ. અલ્યા જગા ભાઈ તમારા બાજુમાંથી પેલો ઝાટકા મીચીને મેલી દેજો ને કરે પૂરું આઈને બટાકા ખાઈ
હા
હે અલ્યા એ
જાહે.
બુવાજી હું આવું પાણી પી
બંધા બંધા એ અલ્યા જગાભાઈ બટાકા વાયા કે હવે બાબા નહીં તો વર રાખજો ન કરે તમારા બટાકા બધા ખાઈ જાવ.
હા હવે બાબાને
એક બટાકું નહીં રેવા દઉં લ્યા.
બા તો પીવી પડે પર પોટલી.
અલ્યા એ પાંચ હજાર નું કવર લાવો ન કરા ભોંડ નહીં જાય.
એ પાંચ હજાર કવર આલો લે આને.
મને એમ ભુવાજી ના આવજો એટલે બીજા નહીં આલો તો ચાલશે, પાંચ હજાર નું ખબર લાવો.
ભાઈ રેગડી વાળા તો પોટલી પીવી પડે ભાઈ.
અલે એ
એટલે ભુવાજી, આ માતે માતા હાજી કે ખોટી?
બોલ. અલે
મોઢે મારે,
આ ફૂલવાળી નાતી, ફૂલવાળી નાતી.
હાચી છે, મારો મોરડો કોઈ ફરક નહીં પડે.
મોઢે મારીને ચેક કરો.
હા હા કરો.
રોડે ચેક કરવો પડે ને.
હે અલે ઓય ખતરા ના હોય લ્યા, પુરાવા હોય પુરાવા.
આ એ માતા આટલી લે આ
હે અલે એ
એટલે લે વગાડ વગાડ બાવળિયા વગાડ.
હેડ ભાઈ, એ રેગડી કા વળજે વળજે મારા ભેમા બાના હોદરા બકરા વળજે.
મારા મારા મેઘાજીની
એ વળજે વળજે લે.
બંધ કરે લે.
બકરાની માતા આવો.
એ બંકર બંકર ભાઈ બકરો વળ્યો. અલા બકરો વળ્યો, બંધ કરો.
અલા એ હું ખેતરમાંથી લા ખરા તાપનો બકરો વળ્યો લે.
ભલે માં ભલે માં.
ભલે માર
અલ્યા ફૂલડે લાવજી વેણી નાખી દો, ભુવન નહીં પાડતો હાલે સારું વાળી
બે ત્રણ વેન બોલવા તો બોલી જજે ભાઈ.
બોલતો જાજે ભાઈ.
એ જગા ભાઈ,
હા
તમારું જીરાડું ખાઈ જાય એવું આ બકરો કે મને હાલ ખબર પડી ગઈ.
આ બકરો ખાઈ ગયો તો ભાઈ જીરાડ ખબર હે કશું ગાયબ થઈ ગયું તું.
ઓવે ઓવે લ્યા, ભલે ભલે
આ બકરી ચોરી ગયું લે.
ઓ પાલે વગર.
એ પાવડિયા,
બંધ કરે લ્યા.
એટલે તાર ખેતરે પેલા પાપડી વાઈ હતી ખબર છે?
ઓવે
હા
આ બકરો ખાઈ ગયો તો લે એક.
ભલે ભલે ભુવા.
અલે માર પેલા ખેતરમાં પેલું વાઈ કોણ ખાઈ ગયું તું?
ને તમે પાપડી ગાધી
એ ભુવા હલકું કર.
ઘાયલ આશિક નો ભો
અલે બકરો એકલો નતો લ્યા, ઓહે આ ભૂંડે ખાઈ ગયો તો લ્યા.
ગુજરાતી સોંગ,
ને
એ
બગાડ.
તમે મારા ખેતરમાં ત્રણ વીઘા પાપડી ગાધી
ગુજરાતી સોંગ,
હા ઓવે
અલા ત્રણ વીઘા નથી લે, એક વીઘો હતી લે.
ને મેં હલકે કરંટ માર્યા.
ઓ બક
ઘાયલ આશિક નું ગુજરાતી સોંગ.
અલ્યા થાપ આવ્યું પોકવા દે કે ભુવો બોલે હાચું કે તું બોલે હાચું? વગાડ સોનું મનું થાપ આવ્યું. હા બોરે આ ધૂણવા દે ચી માતા આવે એ પ્રમાણે રેગડી વાગે.
પછી કોણ ધોવા બાકી હે?
અલા એ હું એ ગાય નાસી ગાય લે.
અલા એ ગાયની વગાડ, ગાયની વગાડ.
મારા મોના ઘરના ઉમરે
કેમ વગાડવા આવજો? ચાલુ કર ભાઈ તાર ચી ને.
ભાઈ નોના
બોલે દે.
સારું કે ભાઈ હાલ કરો નહીં.
ઘરના ઉમરે.
લા એ મને દારૂડિયો આવી લે.
અલા એ વગાડ વગાડ પાવડિયા વગાડ. અલા વેલા તું યાર પેલો તાવ આવે એ દવા લાય, દવા વિસ્તૃત વાળી. એટલે કહેજો કે ભુવાજી કે થાપ આવ્યો. રૂપિયો નહીં વીસીઓ મંગાવી દે. ઓ હવે બંધ કરી દે ને, આપણે ભુવા તો બીજું થાય. એટલે એ હવે જેટલા બાર ગામની ભુવા એમ ખબર તો નહીં મળે. એ બંધ કરો, બકા ના કરો.
એલા બો ના જ પડો.
અલે એ નાચવાનું કે હોકા નહીં લાવતા આવરા.
આ ભાઈ